ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા તથા સમાજના તેજસ્વી તારલાઓનો સત્કાર સમારોહ ભરૂચના સપ્તપદી મેરેજ હોલ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આહિર સમાજના સભ્યો જોડાયા હતા. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ દિનેશ આહિરે સમાજના આર્થિક, શારીરિક અને શૈક્ષણિક વિકાસની સંપૂર્ણ વિગતવાર માહિતી આપી હતી અને આવનાર બે જ વર્ષમાં ભરૂચ જિલ્લામાં આહિર સમાજની વાડીનું ભવ્ય નિર્માણ થશે તેમ જણાવ્યું હતું. સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણમાં વધુના વધુ આગળ વધે તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ સહિત સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા સમાજના પ્રમુખ તરીકે મેં સામાન્ય સભાનું આયોજન કરેલું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. તેમાં તાલાનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આજે સામાન્ય સભા ખૂબ જ સારી રીતે થઈ છે અને અમારા સમાજ માટે જે એક વાડીનું આયોજન કરવાનું છે તેના પર માટે પણ સારું એવું દાન આપવામાં આવ્યું મળેલ છે મને, અને એ સંકુલનું કાર્ય પણ અમે બે વર્ષમાં પૂરું કરીશું એવી અહીંયાથી અમે નેમ લીધેલ છે. અને તેજસ્વી તારલાઓને સન્માન કરી અને તેજસ્વી તારલાઓ ખૂબ આગળ પ્રગતિ કરે એવી શુભકામનાઓ પાઠવેલ છે.